નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દાહોદમાંથી સિંગવડામાં 6 વર્ષીય બાળકીની મૃતદેહ મળી આવ્યો છે. શાળાના કમ્પાઉન્ડમાંથી આ મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. શાળા છૂટ્યા બાદ મોડી રાત સુધી બાળકી ઘરે ના પહોંચતા શોધખોળ હાથ ધરી હતી. પોલીસે આ ઘટનાને લઈ અરજી પણ લીધી હતી અને બાળકીને શોધખોળ શરૂ કરી હતી. ત્યારે શાળાના કમ્પાઉન્ડમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે દાહોદના સિંગવડા તોરણી પ્રાથમિક શાળામાંથી બાળકીનો મૃતદેહ મળી આવતા એસપીજી તેમજ એલપીજી પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટના લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે શાળાના આસપાસના સીસીટીવી પણ તપાસ્યા છે અને દુષ્કર્મ થયા બાદ બાળકી હત્યા થઈ હોવાની પોલીસની શંકા સેવાઈ રહી છે. પોલીસની એલપીજી તેમજ સ્થાનિક પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધવાની કામગીરી હાથ ધરી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પોલીસે ઘટનાસ્થળે બાળકીની મૃતદેહ પીએમ મોકલવામાં આવ્યો છે. ત્યારે પીએમ રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે, બાળકીની હત્યા થઈ છે કે પછી બાળકીનું કુદરતી મોત થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પોલીસે માતા પિતાને બોલાવીને તેમના પણ નિવેદન લીધા છે અને પૂછપરછ કરી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.